સવાસરો કોર એક પડતો, સવાસરો કોર આ અરે એક પડતો ભીતર કોણા મુજાય, કાયાનો ઘડનારો ઘટમાય જી. કાયાનો ઘડનારો ઘટમાં હરિવર જોયો ના જોવાય, કાયાનો ઘડનારો ઘટમાં જી. કાનમાં આવી કોણ બેઠો શબ્દ સાંભળી જાય જી. કાનમાં આવી કોણ બેઠો શબ્દ સાંભળી જાય જી. ગાયા વાળાને ગમ નહીં ભાઈ, ગાયા વાળાને રે હા. અરે ગમ નહીં ને કોણ ગળામાં ગાય, કાયાનો ઘડનારો ઘટમાય જી. કાયાનો ઘડનારો ઘટમાં હરિવર જોયો ના જોવાય, કાયાનો ઘડનારો ઘટમાય જી. કાયાનો ઘડનારો ઘટમાં હરિવર જોયો ના જોવાય, કાયાનો ઘડનારો ઘટમાય જી. સુલતાન બાદશાહ થઈ ગયો ને, એ સંતો ભક્તોને ખૂબ નડ્યો હતો. કારણ કે બાનો પહેરેલો હોય, માળા હોય, તિલક હોય, શા માટે કરો? કે ભગવાન માટે. તો ક્યાં તમારું ભગવાન દેખાડો, ખુદા દેખાડો, અલ્લાહ દેખાડો, બધાને જેલમાં પૂરો, બધાને જેલ. તમે દેખાડો તો જેલથી હું મુક્ત કરીશ, ને બધાને જેલમાં પૂરવા લાગ્યો. કેટલા સંતો ભક્તોને પૂરી નાખ્યા. ત્યારે પરમાત્માએ વિચાર કર્યો, જેના ભક્તો ડુભાય, ભક્તોને જો દુઃખ દે, ત્રાસ દે અને એની જો વાહન ન કરે ને ભગવાન પરમાત્મા, તો એની ભક્તિ કોણ કરે? પરમાત્માએ રબારીનું રૂપ લઈ અને સુલતાન બાદશાહ ત્રીજા માટે આરામ કરતો હતો, ખાટેંદરા ઉપર હીચતો હતો. અને ત્યાં આગળ ભગવાન રબારીનો રૂપ લઈને ખંભે લાકડી અને ધાર ધાર પગથિયા ચડવા લાગ્યો. ત્યારે સુલતાન બાદશાહ એનો પગવાસ સાંભળીને વિચાર કરે છે કે નોકર મને કેવા આવે કે માણસ આવે છે અને કોઈ મને આવ્યું નહીં કેવા.
અને કોઈ માણસ ધડાધડ આવી ગયો છે, આટલો બધો ઉતાવળો, આટલો બધા જોડા એને વાગે છે. કારણ કે રબારીને છે ને એની ખરીયું લોખંડની નાખલ હોય, તમે જોજો, પછી તો વાગે ને સિમેન્ટમાં ધડાધડ ધડાધડ વાગતી આવે. સુલતાન બાદશાહ બેઠો થઈ ગયો ખાટિંદાર ઉપર, ત્યાં દરવાજે આવીને ઉભો રહ્યો, ખભે લાકડી. કે સુલતાન, એટલે સુલતાન બાદશાહ, અરે તું કોણ હે? કે કોણ તું? કે ભાઈ હું રબારી છું અને મારી હાજુ ખોવાણ્યું છે ત્રણ ચાર, એ હાજુ જોવા માટે આવ્યો છું. એ મૂરખના સરદાર કે આ ત્રીજા માટે હાજુ ખરો આવ્યો છું, ત્રીજા માટે હાજુ હોય? ત્યારે રબારી શું કે ભગવાન હતા કે મૂરખના સરદાર, તું ભગવાનનું દર્શન ચાહે છે તો આ ત્રીજી માટે ભગવાનનું દર્શન થાય? એ ભગવાન આવ્યા છે ઝૂંપડામાં આવ્યા છે, ઝૂંપડા વાળા વાળામાં દોડી દોડીને ગયા છે ભગવાન, કોઈ બંગલા વાળા કે મીડિયામાં નથી આયા. મૂરખ, તું આ માથે બેઠો બેઠો ત્રીજા માઠ માથે ખાટો ઇન્દ્ર ઉપર હીતો હીતો ચાહે છે ભગવાનનું દર્શન. ભગવાન કહે છે ભાઈ સુલાવું ભૂખે મારો તનની ઉખેરો સાલ, એટલું કરતા ના માને તો કરું ન્યાલ. આટલું કરતા જે ના માને ને તો ભગવાન કે હું ન્યાલ કરી નાખું. ત્યારે સુલતાન બાદશાહને જ્ઞાન થઈ ગયું, ઓહો સાચી વાત છે. પછી એમ કહેવાય છે કે સુલતાન બાદશાહને વૈરાગ લાગ્યો હતો અને બધું રાજપાટ બધું તજી અને સાધુ બની ગયો સુલતાન બાદશાહ. અને એને સાધુ બનાવનારા સાહેબ કબીર હતા. કાયાનો ઘડનારો ઘટમાં હરિવર જોયો ના જોવા, કાયાનો ઘડનારો ઘટમાં જી. ક્યાંથી રે આયો ક્યાં જવાનો ક્યાં જઈને સમાય જી. ક્યાંથી રે આયો ક્યાં જવાનો રે ક્યાં જઈને સમાય જી. કાગ કાહે સેવટ સરવાણે, કાગ કાહે રે અરે સેવટ સરવાણે ઋષિ મુનિ રામ મુંજાય, કાયાનો ઘડનારો ઘટમાય જી. કાયાનો ઘડનારો ઘટમાં હરિવર જોયો ના જોવાય, કાયાનો ઘડનારો ઘટમાં એક ગુરુનું આશ્રમ હતું, તો શિષ્યને ગુરુએ કીધું કે બેટા, નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ. અવિનાશ એ બ્રહ્મ સ્વરૂપ છે અને બ્રહ્મ સ્વરૂપ એ આપણે બધા છે ને, એકો બ્રહ્મ દ્વિતીય નાશ સુદરૂપ પોતે સદાય. આવનો પ્રસંગ ઉતાર તો જાતા હતા હે કે હા, આપણું નિજ સ્વરૂપ છે ને એ બ્રહ્મરૂપ છે. હે કે હા, પશુ પંખી જનાવર કીડીથી કુંજર સુધીના જીવો દેહધારીમાં ચેતન છે, એ બ્રહ્મરૂપ છે અને આપણે બ્રહ્મરૂપ છીએ. કે હે કે હા. કે ચેલો કહે છે ગુરુને કે બાપુ, તો બધાનું એક જ રૂપ? હા, બધાનું એક જ રૂપ. જોજો, આમાં વિવેક છે. હરેક દરેકમાં ભક્તિમાં, જ્ઞાનમાં, જપમાં, તપમાં, સ્મરણમાં, ધ્યાનમાં વિવેક છે. જો વિવેક ન હોય ને તો સફળ ન થાય, મુર્ગું ઉલટું થાય એટલે દુઃખમાં પડે મુર્ગું અને બાધક થાય. મુર્ગું છૂટવા જાય તો બમણો તમણો બંધાતો જાય, જો વિવેક ન હોય તો જીવનમાં હો. એટલે આ આ ચેલાને વિવેક નતો, આને પકડી લીધું કે આપણે બ્રહ્મરૂપ છીએ, બધું બ્રહ્મરૂપ છે. આ જનાવર, જીવ, કીડી, કુંજર સુધીના જીવો બધું બ્રહ્મરૂપ છે. એ વાત સાચી છે, બ્રહ્મ છે, પણ કઈ રીતે છે ને કઈ રીતે નથી તે જોવું પડે, જાણવું પડે. આ સમજ્યા વગરનો છે ને એક દિવસને માટે ઝોલી ખંભે અને કાયમને માટે માગવાનું કામ કરતો હતો, ભિક્ષા માગવાનું. તે એક દિવસને માટે કોઈ ગામમાંથી ભિક્ષા માગીને વયો આવતો હતો, હાકડી શેરી હતી, નેર હતી અને ચારેક થોરિયાની વાડ હતી અને હોળી શેરી હતી હાલવાનો માર્ગ. હવે એમાં હાલ્યો આવતો હતો અને હામોથી હાથી આવ્યો. એક મહંત હાથી હાકીને હાલ્યો આવે અને માથે બેઠો આવે. હવે હાથી ઢુકડો આવ્યો ને અને આરે ખંભે જોરી છે અને ઢુકડો આવ્યો એટલે ઓણે હાથી વારે કીધું મહંતે માથે બેઠે બેઠે કે ભાઈ ખાઈ જા ને, માર્ગ દે. તો આ શિષ્યએ છે ને વિચાર કર્યો કે ગુરુએ કીધું તો કીડી સુધી કુંજર સુધીના જીવોમાં બ્રહ્મરૂપ છે, બધા આપણે એક છીએ, બ્રહ્મરૂપ છે. તો કે હાથી અને હું એમાં ઈ મારામાં ઈ એ બ્રહ્મ, હું એ બ્રહ્મ, તો એને શા માટે માર્ગ દેવું? જોજો, વિચાર કર્યા જેવો. આ વિવેકનું કામ છે, વિવેક જોઈએ. જો વિવેક ના હોય તો થાપ ખાઈ જવાય. બસ આ હું પકડી લીધું. હવે બીજી વખત ઓણે કીધું કે ભાઈ ખાઈ જા, હાથી છે ને ઊંડેથી ચાલીને વાડીને આ થોડીની વાડમાં નાખી દેશે. તોય ઓણે માન્યું નહીં. તો ઓણે નક્કી જાણ્યું કે ગુરુનો શબ્દ છે ને વચન કોઈ દી મીઠિયા ખોટું ન હોય, કે બધું એક જ રૂપ છે. કે તો એમાં છે ને એ બ્રહ્મ છે, હું બ્રહ્મ છું. કેમ આ ગુરુની આ વચન મારે જોવું છે, શા માટે હું માર્ગ દઉં?
તો હું હાથી ઢુકડો આવ્યો ને, હું ત્રીજી વખત કીધું કે ભાઈ ખાઈ જાજે, ખસો નહીં. તો એવું હાથીએ હુંઢે પકડી અને લઈ ઉપાડી થોરિયાની વાડમાં ફેંકી દીધો.
ના.
તું લોટ અને ઉડી ગયો, એની જોરીએ ફાટી ગઈ અને પોતાના લુગડા ફાટી ગયા. માન માન બેઠો થઈ લોહી લોહાણ થઈ ગયો અને ગુરુને રીસે બરવા લાગ્યો. અરે ગુરુનું વચન મિથ્યા છે, ખોટું છે હાવ, કારણ કે ઈ બ્રહ્મ હું બ્રહ્મ તો આમ મને કે શા માટે કરે, લ્યો મને ફેંકી દીધો.
કરે.
આ ગુરુનું વચન મિથ્યા છે, ખોટું છે કે એમ જાણી અને એમ કેતો આવે, રીસે બરતો આવે અને આવ્યો આશ્રમ માટે. ગુરુ સાંભળી ગયા કે ભાઈ શું છે?
હમ.
અરે ગુરુદેવ તમે ખોટા છે, તમારું વચન ખોટું છે, તમે ખોટા હાવ. કે કેમ? તમે કહેતા કે બધું બ્રહ્મરૂપ છે ને, પણ કે આ તને લોહી લોહાણ ને આ લુગડા ફાટી ગયા ને ક્યાં જોડી લોટની? તો કે એ બધું અહીંયા પડી દો કે સૂર્યની વાડી વાળી.
પડ્યું વાળે.
કે શું થયું? કે આવી રીતે બધું કીધું.
હા.
ત્યારે વાહે ગુરુએ કીધું બેટા સાંભળી લે,
હમ.
કારણ કે તને કીધું કે નામ રૂપ ને ગુણ આ ત્રણને બાદ કર્યા હતા,
હમ.
હજી ત્રણ બાદ નથી કર્યા અને તું આમાં ભટકાઈ ગયો અને માની લીધો બ્રહ્મને.
હમ.
બ્રહ્મને માનો ને તો ત્રણ બાદ કરવા પડે, ત્યારે બ્રહ્મ દેખાય, બ્રહ્મ હુજે, બ્રહ્મ જણાય, બ્રહ્મને મળાય.
હમ. હમ. હમ.
અને ત્રણ બાદ ન થાય ત્યાં સુધી નામમાં ભટકાય, રૂપમાં ભટકાય, હે અને ગુણમાં ભટકાય.
બરાબર.
બ્રહ્મ કને નામ છે એ મિથ્યા છે. નામ ગમે એનું, પરમાત્મા લ્યો, ગુરુનો, ઈશ્વરનો લ્યો કે ગુરુ ગમે તે લ્યો, નામ પણ ઓરું છે બ્રહ્મથી. હે રૂપ, રૂપ ગમે એવું હોય એ રૂપ પણ ઓરું છે. અને ગુણ, નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ બ્રહ્મ, તેને જાણે એ સાચો દાસ. એટલે ગુરુએ કીધું કે જો સાંભળી લે, કારણ કે ઉપર બેઠો તો મહંત, એને તને કઈ કીધું નતું કે હોય કે ખાઈ જા, તો કયું તેમ કે કેમ ખસો નહીં કે
નહીં.
હે કે હા, કારણ કે બોલે છે એ બીજો નથી ને, એ પોતે છે, બોલે એ પરમેશ્વર. તો એ તો તને ચેત્યો, તે છતાંય ચેત્યો નહીં તું,
હમ. તો
હે કે હા, કારણ કે એક બ્રહ્મ છે એ વાત સાચી. નામ રૂપ ને ગુણ એને પેલું આપણે ઓળખવું જોઈએ, એને દૂર કરવું જોઈએ.
હમ.
એને તું દૂર કર્યો ને આમાં ભટકાણો ને,
હમ.
એટલે કે આવે છે ને જાય છે ને એ પોતે જ, બીજો નથી. તારામાં ઈ, મારામાં ઈ છે, બીજો નથી, એક જ છે, પણ એને સમજવો જોઈએ. આ રવિ સાહેબે કીધું, આવે ને જાવે ઈ બોલાવે જાજુ યાર કો, એ આવે ને જાવે ઈ બોલાવે, જાજો યાર ખો, એ જાજો યાર ખો. દેવળે દેવળે કરે હકારા, પરખનારા પરખો, આ કેણે બનાયો ચરખો? એના ઘડનારાને પારખો રે, આ આયા અભિયાગતને ઓળખો રે, આ કેણે બનાયો ચરખો? એ પોત ટકા એ સાજ બનાયા, ખેલ ખરો યુન ઘર કો, એ ખેલ ખરો યુન ઘર કો. પવન પુત્રી રમે રે પ્રેમ સે, પરખનારા પરખો, આ કેણે બનાયો ચરખો? આયા અભિયાગતને ઓળખો રે, આ કેણે બનાયો ચરખો? ऐ ध्यान की धुन में जोत जलाता है, મીટો અંધારો અંતર કો, એ મીટો અંધારો અંતર કો. ધીરે અંજવાળે આતમ સૂજે, ખેલ ખરો ઉન ઘર કો, આ કેણે બનાયો ચરખો? આયા બિયા ગતને ઓળખો રે, આ કેણે બનાયો ચરખો? રવિ રામ બોલા, પડદા ખોલા, મેં ગુલામ યુન ઘર કો, એ મેં ગુલામ યુન ઘર કો. આ ચરખાની આસ ન કરજો, ચરખો નહીં રવે સરખો, આ કેણે બનાયો ચરખો? આ ચરખાની આજ ન કરજો, ચરખો નહીં રેવે સરખો, આ કેણે બનાયો ચરખો? આયા જબિયા ગટને ઓળખો રે, આ કેણે બનાયો ચરખો? આ કેણે બનાયો ચરખો? સતગુરુદેવની.